ડીસા તાલુકાના વેળાવાપુરામાં સરપંચે વૃક્ષો કાપતા ગ્રામજનોમાં રોષ. વર્ષો જૂના 10થી 15 જેટલા લીમડાના અને અન્ય વૃક્ષો કોઈપણ પ્રકારના ઠરાવ વગર કાપવામાં આવ્યા. લીલા વૃક્ષો કાપી વેચવા જતા સ્થાનિક લોકોએ ટ્રેક્ટર પકડ્યું. સરપંચ વૃક્ષો કાપી વેચતા હોવાના ગ્રામજનોએ લગાવ્યા આક્ષેપ. સરપંચ વિરુદ્ધ કાર્યવાહી કરવાની ગ્રામજનોએ એસડીએમ, મામલતદારશ્રી અને ફોરેસ્ટ અધિકારીશ્રીને આવેદનપત્ર આપ્યું. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, banas ni pukar news, Banaskantha.
મારું નામ કેવળસિંહ છે અને અહીંયા અમારે જે ગ્રામ પંચાયતનો જે બોર છે, બરાબર આજે, અને અહીંયા અમારે લીમડા અમારા વર્ષો પરંપરાગત વાવેલા હતા અહીંયા. તો સરપંચે કોઈ પણ ઠરાવ વગર અહીંયા બિનકાયદેસર લીમડા કાપી અને વેચાણ કરવા જઈ રહ્યા હતા, પણ અમારા ગામના અમુક યુવા વર્ગો ચાર પાંચ ભેળા મળી અને જોઈ ગયા તો એમણે ટ્રેક્ટર પાછું ઠલવાયું છે. અને સરપંચ એમ કહે છે કે અમે ઠરાવ કરેલો છે ગ્રામ પંચાયતમાં, પણ એ બધું ખોટું છે. અને આ જે વૃક્ષો છે, સરકાર આમ કે છે, એમ કહે છે કે વૃક્ષોનું તમે જતન કરો, એની જગ્યાએ પોતે સરપંચ થઈને આવું કાપવાનું કામ કરી રહ્યા છે. તો ખરેખર આમના જોરદાર પગલાં લો. સરકારને પણ મારી નમ્ર વિનંતી કે આ પ્રત્યે વૃક્ષોનું જે છેદન થયું છે તો એના કાયદેસર કાર્યવાહી કરો, એવી અમારા ગામજનોની બધાની અમારી નમ્ર વિનંતી.